સમાચારો Panchmahal માં કાલોલમાં પહેલા જ વરસાદે તંત્રની પોલ ખુલી ગઈ છે. જી હા, ચાર કરોડના ખર્ચે બ્યુટિફિકેશન થઈ રહેલા તળાવમાં ગાબડું પડી ગયું છે. નગરપાલિકાએ કરેલા કરોડોના ખર્ચની સામાન્ય વરસાદે જાણે કે પોલ ખોલી નાખી છે. વરસાદે કોન્ટ્રાક્ટરની ભ્રષ્ટાચાર ભરી કામગીરીને છતી કરી છે. તળાવ પર બનેલી પાળી અને નાળા સહિત અનેક જગ્યા પર મસમોટા ગાબડા પડ્યા છે. આરસીસીથી કરેલી પાળ પણ ધોવાઈ ગઈ છે. ત્યારે તળાવના બ્યુટિફિકેશનના કામમાં ભ્રષ્ટાચાર થયા હોવાના આરોપ લાગ્યા છે. ટેન્ડર મુજબ કામ ન કર્યું હોવાના સ્થાનિકોએ આરોપ લગાવ્યા છે. વિકાસના કામોમાં થયેલી ગેરરીતિ સામે સ્થાનિકો રોષમાં જોવા મળી રહ્યા છે. કોન્ટ્રાક્ટરને હલકી ગુણવત્તાનું કામ કરવા બદલ બ્લેકલિસ્ટ કરવાની માંગ કરવામાં આવી છે. પહેલા જ વરસાદે ભ્રષ્ટાચારની પોલ ખોલતા નગરપાલિકા પર અનેક સવાલો ઉઠી રહ્યા છે.
બ્યુટિફિકેશનનું જે કામગીરી હતી એ ચાલતી હતી, કોન્ટ્રાક્ટ આપેલો છે અને આ કામગીરી એટલી હલકી કક્ષાનું કર્યું કે જો વરસાદ તો ચોમાસાની શરૂઆત જ છે, શરૂઆતની મહેજ જો આ પોઝિશન જેના તલાવની ચારે બાજુ જે માટી કામ કર્યું એ બી પ્રેશરથી દબાઈને કર્યું હોત તો આ પોઝિશન ના હોત. અને હજુ તો બે પાંચ ઇંચ પાણી પડ્યું એની મય આ પોઝિશન તો આખો તાલ પછી જો વધારે ચોમાસું આગળ આવતા શું થશે? અને આ કામગીરી એટલી હલકી કક્ષાની મને તો લાગી રહી છે કે જે કોન્ટ્રાક્ટરને જે એના આપેલું છે કે લેબર એની મટીરિયલ કયા કયા પ્રકારનું વાપરવું, કેટલું વાપરવું, સળિયા કેટલા વાપરવા, કઈ સાઈઝના, એમાં મને તો કંઈ સરખું લાગતું નથી કશું એમાં. બસ આની કામગીરી આને પહેલાં પહેલાં કોન્ટ્રાક્ટર પાસે કામગીરી બંધ કરાવીને હવે વ્યવસ્થિત બીજા કોઈ કોન્ટ્રાક્ટને આપીને વ્યવસ્થિત કામ કરાવવું જોઈએ પાલિકાએ.
જે બિન અનુભવી કોન્ટ્રાક્ટર હોય એ કોન્ટ્રાક્ટરોને કામગીરી સોંપી છે. જે રોડનું કામ છે એમાં કોઈ પુલ કોઈ કોઈ પણ જાતનું રોલિંગ કરવામાં નથી આવ્યું. માટીનું પુરાણ કરીને એમાં ઉપર જે કપચીને રોડાને એવું બધું નાખીને કર્યું છે, જેને લીધે પહેલાં જ વરસાદની અંદર રોડ ધોવાઈ અને એ પાણી આખું અંદર જે તલાવની અંદર ગયું એ બધું ધોવાઈને આખું જે પહાડ બહાર બધું ધોઈને અંદર જતું રહ્યું છે. અને આવા નવા માણસોને કામ ના આપો, જે નગરપાલિકાને અને આજે સરકારના નાણાંને નુકસાન થયું છે એની અમુક પગલાં ભરવા જોઈએ.
તો હવે આ ઘટનાને પગલે Zee ચોવીસ કલાક પૂછે છે તંત્રને સવાલ કે શું વિકાસના નામે માત્ર ભ્રષ્ટાચાર કરવામાં આવે છે? પહેલા જ વરસાદે આ પરિસ્થિતિ છે. મજબૂત કામ એક વરસાદમાં કઈ રીતે ધોવાઈ ગયું? પહેલો જ વરસાદ થયો અને ઓમ સ્વાહા થઈ ગયેલું દેખાઈ રહ્યું છે. શું કામગીરીમાં તમામ સામાન હલકી ગુણવત્તાનો વાપરવામાં આવ્યો હતો? દ્રશ્યો તો કંઈક આવું જ કહી રહ્યા છે. પ્રજાના રૂપિયા પાણીમાં ગયા, તેનું જવાબદાર કોણ, તે સવાલ પણ થઈ રહ્યા છે. હવે આ પ્રકારે નુકસાની જતા કોણ આપશે પ્રજાના રૂપિયાનો હિસાબ?
Panchmahal માં મેઘરાજાની પધરામણી થતાં જ જે નગરપાલિકા કાલોલ છે તેની પોલ ખોલતા હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. પહેલા જ વરસાદમાં કાલોલમાં જે તળાવ બ્યુટિફિકેશનનું કામ ચાલુ હતું તે કામની પોલ ખુલી હોય તેવા સામે આવ્યા છે. આપ શકો છો કે જે પ્રમાણે આ તળાવની ચોફેર જે પાળી બનાવી હતી તે તૂટી અને ધરાશયી થઈ ગઈ છે. જે પ્રમાણેનું ગાબડું અહીંયા પડ્યું છે, ચોક્કસથી આ જે કામગીરી છે તે ખૂબ જ તકલાદી છે અને આખે આખો જે પિલ્લર સહિતની જે કામગીરી છે તે બેસી ગઈ છે, ધરાશયી થઈ ગઈ છે. તે પ્રમાણેના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. લગભગ ચારેક કરોડ રૂપિયાના માતબર રકમથી આ તળાવ જે છે કાલોલની મધ્યે આવેલું છે, તેનું બ્યુટિફિકેશનનું કામ શરૂ કરવામાં આવ્યું હતું. કામ મધ્યાંતરે હતું અને જે પ્રમાણેના દ્રશ્યો જોઈ શકો છો કે કયા પ્રકારની તકલાદી કામગીરી કરવામાં આવી હતી ને જેને પગલે જ પ્રથમ વરસાદની અંદર જ આજે પાળી બનાવેલી છે, પિલ્લર બનાવેલા છે તે બેસી ગયા છે. આપ જોઈ શકો છો. વધુ પણ દ્રશ્યો બતાવવા માંગીશ કે હાલ પણ આ તરફ જે છે જે આખી પાળી છે તે આરસીસીની બનાવેલી છે, પરંતુ કયા પ્રકારે આખી નમી પડી છે, ધસડી પડી છે, એટલે કયા પ્રકારની કામગીરી છે જોઈ શકો છો. પોલમ પોલ જે છે એના પિલ્લર પણ જોઈ શકો છો બહાર નીકળી આવે છે, માટી જે છે તે દબાઈ ગઈ છે અને ક્યાંક મોટા મોટા ગાબડા પણ પડી ગયા છે. સ્ટીલ અને સળિયા, જે સળિયા વાપરવામાં આવે છે તેના પણ દ્રશ્યો જોઈ શકો છો. માત્ર નામ માત્રનું કામ જે છે અહીંયા કોન્ટ્રાક્ટર દ્વારા કરવામાં આવ્યું છે. પ્રથમ વરસાદે આ કોન્ટ્રાક્ટરની પોલ ખોલી નાખી છે. ચાર કરોડ રૂપિયાના માતબર રકમથી જ્યારે વર્ષો બાદ કાલોલનું જે તળાવ જે ગંદકી ભર્યું રહેતું હતું તેને બ્યુટિફિકેશન કરવાનું કામગીરી શરૂ કરવામાં આવી હતી અને તેમાં પણ આવી પોલમપોલ છે, ત્યારે કાલોલ નગરપાલિકા દ્વારા તાત્કાલિક ધોરણે કોઈ એક્શન લેવામાં આવે તેવી નગરજનો માંગ કરી રહ્યા છે. ત્યારે કાલોલ નગરના જે નગરજનો છે તે આવા લેભાગુ કોન્ટ્રાક્ટરોને ક્યાંક દૂર કરવાની વાત કરી રહ્યા છે. જયેન્દ્ર ભોઈ, Zee ચોવીસ કલાક, કાલોલ, Panchmahal.
તો બ્યુટિફિકેશનની કાર્યવાહી કરવામાં આવી. આ કામગીરીમાં જે ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો છે તેના દ્રશ્યો સાક્ષી પૂરી રહ્યા છે. એક તરફ બ્યુટિફિકેશનની આ કામગીરી પાછળ હેતુ એ હતો કે અહીં સુંદર તળાવ બનાવવામાં આવે અને લોકો અહીં સહેલગાહ કરે, પરંતુ અહીં સવાલ એ થઈ રહ્યો છે કે પહેલા જ વરસાદમાં આ પ્રકારની પરિસ્થિતિ થઈ રહી છે તો કાર્યવાહી કરવામાં આવશે કે નહીં? હવે આવી રીતે થશે તળાવનું બ્યુટિફિકેશન? બ્યુટિફિકેશનના નામે કરોડોનો ધુમાડો કરવામાં આવ્યો છે અને પહેલા જ વરસાદમાં તેની આ પરિસ્થિતિ જોવા મળી રહી છે. જે કોન્ટ્રાક્ટરને કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો હતો તેણે નર્યો ભ્રષ્ટાચાર કર્યો હોવાના આ પુરાવા, આ દ્રશ્યો પૂરી રહ્યા છે. ત્યારે હવે આ કોન્ટ્રાક્ટર વિરુદ્ધ કાર્યવાહી ચોક્કસથી થવી જોઈએ. જે પ્રકારે હાલ કરોડોનું આંધણ કર્યા બાદ પણ આ પરિસ્થિતિ જોવા મળી રહી છે અને આ પૈસા હવે કોન્ટ્રાક્ટરે જ ભોગવવા જોઈએ તેવો રોષ પણ લોકોમાં જોવા મળી રહ્યો છે.